ગુરુકુલ પરિવાર સાથે જોડાયેલા દરેક વાલી મિત્રોને ભાવથી જય સ્વામિનારાયણ પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે અને શ્રાવણ મહિનો બોલીએ એટલે શ્રવણ યાદ આવે અને શ્રવણ યાદ આવે એટલે શ્રવણે કરેલી માતા પિતાની સેવા યાદ આવે તો હમણાં ટૂંક સમયમાં જન્માષ્ટમીનું વેકેશન પડવા જઈ રહ્યું છે અને તમારા શ્રવણ કુમારો તમારી પાસે તમારી સેવામાં હાજર થવાના છે ત્યારે એ શ્રવણના માતા પિતાઓ સાથે થોડીક મારે ચર્ચા કરવાની છે વાલા વાલી મિત્રો કોઈ બાળક શું બનશે એનો આધાર જે તે યુનિવર્સિટી ઉપર રહેલો હોય છે પરંતુ એ બાળક કેવું બનશે એનો આધાર એના પરિવાર ઉપર રહેલો હોય છે કોઈ જગ્યાએ ચાર પાંચ બહેનો પોતાના સંતાનો સાથે ફરવા માટે ગયા બન્યું એવું એમાંથી એક દીકરો વહેલી સવારે જાગી સ્નાન કરી અને ધ્યાન કરવા બેઠો એટલે બીજો બીજી જે બહેનો હોય એને પ્રશ્ન થયો એટલે એણે એ દીકરાના મમ્મીને એવું પૂછ્યું કે તમે તમારા દીકરાને એવું શું શિક્ષણ આપો છો એવી કઈ વાત કરો છો એ વેલો જાગી જાય સ્નાન કરીને ધ્યાનમાં પણ બેસી ગયો છે ત્યારે એ દીકરાના મમ્મીએ બહુ સારી વાત કરી કે અત્યારના સંતાનો આપણું છે કેવડી મોટી વાત છે આજે આપણા બધાનું એવું માઇન્ડસેટ બની ગયું છે કે શિક્ષણ આપવાનું કામ શાળાએ કરવાનું હોય છે અને સંસ્કાર આપવાનું કામ જે તે પરિવારે કરવાનું હોય છે પરંતુ હકીકત એવી છે કે શાળામાંથી પણ સંસ્કાર મળવા જોઈએ અને પરિવારમાંથી પણ શિક્ષણ મળવું જોઈએ એક નાનકડી તમને સાબિતી આપું કે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણને કપડાં પહેરતા કોણે શીખવાડ્યા આપણને બોલતા કોણે શીખવાડ્યું ખાતા ક્યાં હાથે જમવું આ શિક્ષણ કોણે આપ્યું અરે આપણી માન્યતાઓ આ કરવું જોઈએ આ ન કરવું જોઈએ આ બધું આપણને કોણે શીખવાડ્યું આ આપણને પરિવારે શીખવાડ્યું જેમ પરિવાર પ્રત્યે પણ શાળાઓની અપેક્ષા હોય છે એમ આપણને બધાને શાળાઓ પ્રત્યે પણ ઘણી બધી અપેક્ષાઓ હોય છે સરકારને એવી અપેક્ષા હોય કે શાળાની અંદર તમામ વિદ્યાર્થીઓ પાસ થઈ જાય તો વાલીઓને એવી આશાને અપેક્ષા હોય કે મારા બાળકનું પરિણામ ઊંચું આવે તો સમાજને એવી અપેક્ષા હોય કે આ શાળામાંથી એક સારો માણસ બને તો રાષ્ટ્રને એવી અપેક્ષા હોય કે આમાંથી એક સારો નાગરિક બને પણ આજે વાસ્તવિકતા કઈક એવી છે કે કોઈ પણ શિક્ષક પોતાનો અભ્યાસક્રમ પૂરો કરવામાં એટલો વ્યસ્ત છે છે કે આ જેટલી પણ અપેક્ષાઓ ને એ પૂરી નથી કરી શકતો ત્યારે ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે સરકારની અપેક્ષા વાલીની અપેક્ષા સમાજની અપેક્ષા રાષ્ટ્રની અપેક્ષા આ તમામની અપેક્ષાઓ પૂરી થાય ને એટલા માટે આ ગુરુકુલ સંસ્કૃતિની પુનઃસ્થાપના કરેલી છે ભાલા વાલી મિત્રો આ ગુરુકુલની અંદર શિક્ષણનું કામ શિક્ષક મિત્રો દ્વારા કરવામાં આવી રહ્યું હોય તો સંસ્કાર આપવાનું કામ કેળવણીનું કામ સંતો દ્વારા કરવામાં આવી રહ્યું છે કેરવણીની એક નાનકડી વ્યાખ્યા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું કેળવણી એટલે શું કે હું અહીંથી બોલું છું અને તમે સાંભળો છો એ શિક્ષણ થયું પણ હું અહીંથી બોલું અને તમે તમારા જીવનમાં ઉતારો એ કેળવણી થઈ તો સંતો દ્વારા અહીંયાથી ઘણી બધી પ્રકારની કેળવણી તમારા બાળકોના સર્વાંગી વિકાસમાં અપાઈ રહી છે એમાંથી ચાર પ્રકારની બાબતો મારે તમારા સુધી અત્યારે પહોંચાડવી છે એમાંની પ્રથમ બાબત એટલે સવારે વહેલા જાગવું આપણી પ્રાચીન જે ગુરુકુલ પરંપરા હતી એમાં પણ વિદ્યાર્થીઓ બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતા જાગીને એ વિદ્યાર્થીઓ ભગવાનની પ્રાર્થના કરતા વ્યાયામ કરતા કસરત કરતાં યોગાસન કરતાં મેડિટેશન કરતા અને હું તો એમ કહું એ વિદ્યાર્થીઓ વહેલા નહોતા જાગતા એનું નસીબ વહેલું જાગતું હતું વાલા વાલી મિત્રો આપણા ગવઢિયા આપણા વડીલો એવી કહેવત કહી ગયા કે રાત્રે વહેલા જે સુવે અને વહેલા ઉઠે વીર બળબુદ્ધિને ધન વધે અને સુખમાં રહે શરીર આ કહેવતને આપણે યાદ તો રાખી છે પણ આની પાછળ જે સાયન્સ હતું ને એને સમજવામાં કદાચ આપણે થાપ ખાઈ ગયા છીએ મિત્રો આયુર્વેદ પ્રમાણે આપણા શરીરની બાહ્ય અને આંતરિક શુદ્ધિ કરવાનો જો કોઈ યોગ્ય સમય હોય ને તો વહેલી સવાર છે વહેલી સવારની અંદર સૂર્યપ્રકાશની અંદર પણ ઠાંસી ઠાંસી ને આપણે બધા જાણીએ છીએ વિટામિન ડી ભરેલો હોય છે જે આપણી રોગપ્રતિકારક શક્તિ હોય કે આપણા હાડકાં એના માટે બહુ એ મહત્વપૂર્ણ હોય છે સવારની હવામાં ઓઝોન વાયુ હોય છે સવારની હવા આપણા માઇન્ડને તાજગી આપે છે એટલું જ નહીં પૂરતા પ્રમાણમાં ઓક્સિજન આપે છે વહેલી સવારનું વાતાવરણ આપણે ડિસ્ટ્રેક્શન ઓછું આપે છે પરિણામે આપણે સારામાં સારો અભ્યાસ કે કોઈ પણ નાના મોટી પ્રવૃત્તિઓ જે આપણે યાદ રાખી શકીએ છીએ અને વિશેષ અન્ય સમય કરતાં પણ આપણે કરી શકીએ છીએ મિત્રો ત્યારે આ વહેલી સવારનો સમય આ બાળકો ગુરુકુલની અંદર તો બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાય છે પરંતુ પ્રશ્ન આવીને ત્યાં ઊભો રહે છે આ જ બાળકો જ્યારે ઘરે આવે છે એટલે મમ્મી પપ્પા તરફથી એવું કહેવામાં આવે કે ગુરુકુલ તો તારે વહેલું જાગવાનું હોય જ છે અહીંયા તમ તારે વાંધો નહીં નવ વાગે દસ વાગે બાર વાગે કાંઈ વાંધો નહીં નાસ્તો અને બપોરનું ભોજન ભેગું કરજે એ બિચારો જેટલા દિવસ વેકેશનમાં રહે બધાની વાત નથી પણ એને સવારનો જ મમ્મી પપ્પાને એવું ટેન્શન હોય છે કે બાળક થાકી જતો હોય તો ભલે વેકેશનમાં થાક ઉતારતો બાળક ક્યારેય થાકતું જ નથી આપણી પાસે જેટલી પણ શક્તિ એનર્જી હોય છે ને એના કરતાં ડબલ આમ તો કોઈ પણ બાળક છે ને એનર્જીનો ખજાનો છે શક્તિનો ખજાનો છે તમારે જો સાબિતી આ વાતની જોતી હોય તો તમે તમારા ઘરે તમારે જમીન ઉપર સુઈ જવાનું અને બાજુમાં તમારે તમારા બાળકને સુવડાવવાનું અને પછી બંને વચ્ચે સ્પર્ધા કરવાની કેની સ્પર્ધા હાથ પગ હલાવવાની હું તમને ગેરંટી સાથે કહું છું હાથ પગ હલાવવાની સ્પર્ધામાં તમે થાકી જશો તમારું બાળક નહીં થાક એને થાક લાગતો જ નથી અને હું તો એમ કઉ સારા એ બ્રહ્માંડ ની અંદર ઉર્જાનો સ્ત્રોત કોઈ હોય ને તો સૂર્યનારાયણ ભગવાન છે એની હાજરીમાં સુવું એ આળસો ની નિશાની છે એ આળસ એ માણસની અંદરથી ખોખલો કરી નાખે છે જે કેરવણી આ ગુરુકુળ દ્વારા બાળકને વહેલી જાગવાની આપવામાં આવી રહી છે મહેરબાની કરીને એ બાળક તમારું જો વહેલું જાગતું હોય બની શકે બ્રહ્મ મુહૂર્તમાં એ બાળક ન જાગે કશો વાંધો નથી પરંતુ સૂર્યોદય પહેલાં પણ જો જાગી જાય તો પણ એની જે કેરવણી આ ગુરુકુળ દ્વારા આપવામાં આવી રહી છે એ સાર્થક જશે પ્રથમ દરેક માતા પિતાએ આ કેરવણીમાં તમારે અમને સપોર્ટ આપવાનો છે કે બાળકને સૂર્યોદય તો અચૂક રીતે એને જગાડી દેવાનો છે છે જીવન બીજી બાબત ભગવાનની પૂજા ગુરુકુલના વિદ્યાર્થીઓ વહેલા જાગીને દેહિક ક્રિયા પૂર્ણ કરીને અને ભગવાનની પૂજા કરતા હોય છે એટલે વાલીઓને જે પ્રશ્નો થાય કે ભગવાનની પૂજા શા માટે એનો તમને જવાબ આપવું કે આપણને કોઈ પાણીનો ગ્લાસ ભરીને આપીએ ને તો આપણે એનો આભાર વ્યક્ત કરીએ કે થેન્ક યુ આભાર આપણે બસમાં જતા હોય આપણને સીટ ન મળી હોય અને કોઈ વ્યક્તિ આપણને બેસવા માટે સીટ આપે ને તો આપણે એને કહીએ થેન્ક યુ તમારો આભાર અરે આપણે કોઈ આર્થિક સંકટમાં આવી ગયા હોય અને કોઈ વ્યક્તિ આપણને પાંચ દસ લાખ રૂપિયાની સહાય કરે ને ત્યાં તો આપણે ગડગડા બની જઈએ આપણેનો આભાર વ્યક્ત કરીએ કરે ભાઈ તું ન હોત તો મારું શું થાત અરે કોઈ વ્યક્તિ સમાજની સેવા કરે કોઈ સારું કાર્ય કરે તો આપણા પ્રસંગોની અંદર આપણે એને સ્ટેજ ઉપર સ્થાન આપીએ આપણે એને હારતોરા કરીએ આપણે એને બૂકે આપીએ આપણે એને શાલ ઓઢાડીને સન્માન કરીએ આપણે એને મોમેન્ટો આપીએ આપણે પ્રશંસાના પાંચ શબ્દો કહીએ અરે કોઈ સામાન્ય વ્યક્તિ કોઈ એક સારું કામ કરે તો એ આપણે એનો આભાર માનવાનું ચૂકતા નથી તો જે ઠાકોરજીએ જે ભગવાને મને તમને હવા પાણી પ્રકાશ પ્રાણ અરે આવું અમૂલ્ય માનવ દેહ આપ્યો એનો આભાર નહીં માનવાનો એ ભગવાનનો આભાર માનવાનો જો કોઈ અવસર હોય તો એ ભગવાનની પૂજા છે વાલી મિત્રો તમને જાણીને આશ્ચર્ય થશે કે આ પૃથ્વી ઉપર દરરોજ દોઢ લાખ વ્યક્તિઓ અહીંથી વિદાય છે મતલબ કે મૃત્યુ પામે છે અને દોઢ લાખમાંથી ચાર હજાર વ્યક્તિઓ એવા હોય છે જે સવારે જાગતા જ નથી એ ચાર હજાર વ્યક્તિઓમાં આપણો સમાવેશ થતો નથી અને ભગવાન આપણને જગાડે છે એ ભગવાનની કૃપા નથી એ ભગવાનની કૃપા એ ભગવાનનો આભાર વ્યક્ત કરવા માટે આપણે માત્ર પંદર મિનિટના આપી શકીએ જે આપણું બાળક અત્યારે પૂજા કરીને આપી રહ્યું છે અને વાલી મિત્રો એટલું ધ્યાન રાખજો આપણા બાળકની જીવનયાત્રા બહુ લાંબી છે એમાં એને નોકરીમાં ધંધામાં ગૃહસ્થ જીવનમાં દાંપત્ય જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો એને કરવાનો છે એમાં એને ફસ્ટ્રેશન આવશે ડિપ્રેશન આવશે ત્યારે એને જો ભગવાન પ્રત્યે શ્રદ્ધા હશે ને તો એને ખ્યાલ આવશે કે સુખ દુઃખ મનમાં ન આણીએ એ તો ઘટ સાથે ઘડિયા એ ટાયડા કોઈના નવ ટળે એ રઘુનાથના જડિયા કે ભગવાન મારા માટે જે કાંઈ કરે છે એ મારા સારા માટે કરે છે જો ભગવાનના જીવનમાં પણ દુઃખ આવતા હોય તો હું તો સામાન્ય મનુષ્ય છું મારા જીવનમાં પણ આવી શકે આજે દુઃખના દિવસો છે કાલે સુખના દિવસો આવશે ને વ્યક્તિ એ વિદ્યાર્થી ક્યારેય પણ અવડું પગલું ભરવાનું વિચારશે નહીં તો ભગવાન પ્રત્યે શ્રદ્ધા વધે એના માટે પૂજા અતિ આવશ્યક છે તો મહેરબાની કરીને વાલી મિત્રો તમારું બાળક જો ભગવાનની પૂજા કરતો હોય ને માત્ર પંદર મિનિટ વીસ મિનિટનો સમય હોય તો એને પ્રેરણા આપજો એને શાબાશી આપશો અને જો એ ન કરતો હોય તો પાંસ પાસે બેસાડી થોડીક ભગવાનની વાત કરી અને ભગવાન પ્રત્યે પોતાનો ગ્રેટિટ્યુડ અદા કરે એટલા માટે એ ભગવાનની પૂજા કરી શકે એની પ્રેરણા અને વાતાવરણ પણ તમે પૂરું પાડજો જીવન ઘડતરની ત્રીજી બાબત અને જેમાં તમારા સપોર્ટની અમને જરૂરિયાત છે એ એ છે કે મોબાઈલનો મર્યાદિત અને જરૂરિયાત મુજબ ઉપયોગ વાલા વાલી મિત્રો આપણા ભજનોમાં એમ લખાયું છે કે રાખના રમકડા મારા રામે રમતા રાખા રહે આપણે રાખના રમકડા છીએ રામના રમકડા છીએ પણ અત્યારના બાળકો એ તો રીલ રમકડા બની ગયા છે એ સતત રીલ ફેરવે છે સતત રીલ ફેરવે છે રીલ પૂરી નથી થતી પણ એનું કોન્સન્ટ્રેશન એની એકાગ્રતા એ પૂરી થઈ જાય છે અત્યારે ગુજરાતના આઈ સર્જન ડૉક્ટર પાસે દર વર્ષે આઠ હજાર એવા કિસ્સાઓ આવે છે જેમાં બાળકોની આંખો નબળી પડી ગઈ હોય છે બાળકોની આંખો ત્રાસી થઈ ગઈ હોય છે બાળકોનું જે કોન્સન્ટ્રેશન જે જોવાની પદ્ધતિ એમાં કંઈ કંઈ પ્રકારે ખામી સર્જાયેલી હોય છે અને કહેવાયું છે ને કે ટચ સ્ક્રીનના ઠંડા કાચ ઉપર લાગણીઓ છે છે સંબંધોમાં પ્રેમની થોડી ઘણી ખોટ વોટ્સએપ પર બે હાથ જોડીને નમસ્કાર તો થઈ જાય છે પણ દાદાનો હાથ પકડીને હવે મંદિરે ક્યાં જવાય છે જે સંસ્કાર આપણા દાદી આપતા જે સંસ્કાર આપણા દાદા આપતા એ સંસ્કાર આજના બાળકોને આજની ટીવી અને આજનો મોબાઈલ આપે છે આજના સાયન્સનો કોઈ પણ પ્રકાર આપણે વિરોધ નથી કરતા હું જે બોલું છું જેમાં બોલું છું તમે છો આ તમામ વસ્તુઓ સાયન્સને આભારી છે પરંતુ જેમ કોઈ માતાના હાથમાં છરી હોય એનો કોઈ પ્રોબ્લેમ નથી પરંતુ એ છરી જ્યારે બાળકના હાથમાં આવે તો આપણે તરત એને લઈ લઈએ છીએ છરીમાં વાંધો નથી પરંતુ એ કોના હાથમાં છે ને એ આપણે જોવાનું છે જેમ કોઈ બંદૂક એ ભારતીય સૈનિકના હાથમાં હોય તો એ આપણે રક્ષા કરવાનું જ કામ કરે પણ એ જ બંદૂક જો આતંકવાદીના હાથમાં હોય ને તો હાહાકાર મચાવી દે બંદૂકમાં પ્રોબ્લેમ નથી પરંતુ બંદૂક કોના હાથમાં છે એ પ્રોબ્લેમ છે એમ આ સોશિયલ મીડિયા કે મોબાઈલ એનાથી પ્રોબ્લેમ નથી પણ એ કોના હાથમાં છે ને એનાથી આપણે જાગૃત રહેવાનું છે કારણ કે હજી એટલો એ મેચ્યોર પરિપક્વ એ વિદ્યાર્થી બહેનો નથી કે એમાંથી શું જોવું અને શું ન જોવું એ તારવી શકે અને આપણે ગમે એટલી ચર્ચાઓ કરશું ગમે એટલી વિનંતીઓ કરશું પણ જે આ લોકો કન્ટેન્ટ બનાવે છે એટલું બોગસ બનાવે છે કારણ કે એને ટીઆરપી જોઈએ છે એને એને તો તો રૂપિયા ઇન્કમ મેળવવી છે ફોલોવર્સ વધારવા છે એ ક્યારેય આવું બોગસ કન્ટેન્ટ બંધ નહીં કરે જે કાંઈ ફિલ્ટર કરવું પડશે એ વિવેક બુદ્ધિરૂપી મારે તમારે કરવું પડશે અરે વાલી મિત્રો આપણે મોટાઓ પણ જો ધ્યાન નો રાખીએ ને તો આ રાક્ષસ આપણને પણ ભરખી જાય આ તો આપણા કુમળા છોડ છે દરેક વાલી મિત્રોને નમ્ર વિનંતી છે કે આપણું બાળક આપણા મોબાઈલમાંથી એની હિસ્ટ્રી તો દૂર કરી શકશે પણ જે કચરો એના મગજમાં ઘૂસી ગયો છે એ હિસ્ટ્રી એ કેવી રીતે દૂર કરી શકશે એટલે આપણે સાથે મળીને જો એને મોબાઈલ આપવો પડે એમ હોય ફરજિયાત હોય કાંઈક એના જરૂરિયાત પૂરતો અથવા એ તમારું માનતો ન હોય તો તમારી સામે જ એ મોબાઈલનો ઉપયોગ કરે ને એવું આપણે કાંઈક નિયમ રાખીએ અથવા એક ફિક્સ એનો સમય નક્કી કરીએ એ ક્રાઇટેરિયા સિવાય ક્યારેય પણ એ મોબાઈલનો દુરુપયોગ ન કરીએ ન કરે એ આપણે દરેકે જોવાની આપણા સૌની જવાબદારી છે જીવન ઘડતરની ચોથી બાબત છે પૌષ્ટિક આહાર આહાર માટે તો એમ કહેવાયું છે કે આહાર એ જ ઔષધ છે ત્યાં દવાનું શું કામ આહાર વિહારના અજ્ઞાનથી દવાખાના છે જામ આજે આપણે જોઈએ છીએ કે જે વ્યક્તિઓને પૌષ્ટિક આહાર મેળો નથી કે અત્યારે મળતો નથી એ કેટલાય રોગોથી અત્યારે પીડાય છે અને આપણને શું થાય કે આપણને ક્યાં કાંઈ વાંધો છે પણ આપણે જો હોસ્પિટલ જઈએ રિપોર્ટ કરાવીએ એટલે કાંઈક તો નીકળે જ અને કાંઈ નો નીકળે તો છેલ્લે બિલ નીકળે બાકી ખાલી હાથે પાછા આવીએ નહીં અને ઘણા હોય પણ એવા એ ઝેર ખાય પણ ઘેર ન ખાય પણ આપણા શાસ્ત્રોમાં તો ત્યાં સુધી લખ્યું છે કે શરીર માધ્યમ ખલ્લું ધર્મ સાધનમ કે આપણે નોકરી કરવી છે બિઝનેસ કરવો છે સમાજ રાષ્ટ્ર પરિવારની કોઈ પણની સેવા કરવી છે એમાં માધ્યમ તો શરીર રહેશે જ્યાં સુધી નિરોગી શરીર આપણી પાસે નહીં હોય આપણે કોઈ પણ પ્રકારનું કાર્ય નહીં કરી શકીએ એટલા માટે વડીલો કહેતા કે પહેલું સુખતે જાતે નરિયા બીજું સુખતે ઘેરે દીકરા ત્રીજું સુખતે નાર અને ચોથું સુખ ભરેલા ભંડાર આપણા માટે ધન સંપત્તિ ચોથા સ્થાને હતી આપણું નિરોગી શરીર એ પ્રથમ સ્થાને હતું એટલા માટે આમ તો જન્માષ્ટમી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ રૂપે આપણે ઉજવીએ છીએ ને એ ભગવાન શ્રી કૃષ્ણના નાનપણને તમે જુઓ એ ભગવાનને નાનપણમાં એના માતા પિતાએ ગોવાળિયાઓએ ગોપીઓએ ખૂબ દૂધ અને માખણ જમાયેલા છે ખૂબ ભગવાને પૌષ્ટિક આહાર આપ્યો છે એટલા માટે ભગવાનના જીવનમાં કેટલા સંઘર્ષો આવ્યા છતાં પણ ભગવાન ક્યાંય મૂંઝાયા નહીં ભગવાન ક્યાંય હિંમત નહીં કારણ સશક્ત અને સ્વસ્થ શરીરની અંદર જ સ્વસ્થ મનનો વાસ હોય છે તો આપણા બાળકોને પણ પૌષ્ટિક આહાર મળે એ દરેક માતા પિતાની જવાબદારી છે અમે તો અહીંયા ગુરુકુલમાં વચ્ચે એવો નિયમ કરેલો કે જેવલા કુરુકુરિયાના પડીકા આવે ને એ પડીકા ગુરુકુળમાં અલાઉ નથી કોઈ પણ પડીકા લઈને ગુરુકુલમાં આવવાનું નહીં પણ માતાઓ તો માતાઓ હોય ને ઉપર જીસકા અંત નહીં ઉસે આસ્મા કહેતે હે ઓર જહામે જિસ્કા અંત નહીં ઉસે મા કહેતે હે મા કંઈક નવું આઈડિયા વિચારે એટલે માતાઓએ શું કર્યું મમ્મીઓએ એ પડીકાને દીકરાના લંચ બોક્સમાં ઠલવી નહીં ખા કે પડીકાની ના પાડી છે ને અંદરના માલની ક્યાં ના પાડી છે હું તમને એમ કહું છું આપણે આપણા બાળકોને પૌષ્ટિક આહાર નહીં આપીએ આવી રીતે આપણા બાળકોને પડીકા જ ખવડાવશું તો એ જ બાળકને વીસ વર્ષ પછી ડાયાબિટીસ જેવી કોઈ અન્ય અલગ પ્રકારની બીમારીઓ થશે ત્યારે બાળક ચોક્કસ એના મમ્મી પપ્પાને પ્રશ્ન કરશે કે મમ્મી પપ્પા ત્યારે તો મારું નાનપણ હતું મને તો ખબર નહોતી પડતી પણ તમને ખબર નહોતી પડતી એટલે મહેરબાની કરીને સ્વાસ્થ્યની દૃષ્ટિએ એને વેકેશનમાં બહારનો હોટલોનો અન્ય કોઈ પણ પ્રકારનો ખોરાક મળે એના કરતાં આપણા પરિવારમાં પૌષ્ટિક આહાર મળે એનું દરેક માતા પિતાઓએ ધ્યાન આપવાનું છે અને અંતે એટલું કહીશ કે આપણી ઘરે પંખો ફૂલ સ્પીડમાં ફરતો હોય તમે પંખાને બંધ કરો અને પંખાને એમ કહો કે એ પંખા બંધ થઈ જાય પંખા સ્ટોપ પંખો બંધ થાય પંખો બંધ ન થાય શું કામ પંખાને ફેરી ચડી ગઈ હોય એને બંધ થતાં વાર લાગે એ ધીમે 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 કરતો બંધ થાય એમ તમે તમારા બાળકોને વેકેશનમાં ફૂલ મોજ કરાવો હે મોડા ઉઠાડો એને હોટલમાં કાયમ જમવા માટે લઈ જાઓ એને મન પડે એટલો તમે એને મોબાઈલ વાપરવા માટે આપો આટલી મોજ મજા કરાવો અને પછી તમે અહીંયા છાત્રાલયમાં સ્કૂલમાં મૂકવા માટે આવો તેનો અભ્યાસમાં મન લાગે ન લાગે કારણ એ બાળકને પણ ફેરી ચડી ગઈ એ બાળક ક્લાસમાં તો બેઠો હોય એનું મન હજુ પણ મોબાઈલમાં આટા મારતું હોય એટલે મેં જે ચાર બાબત તમને કીધી ને પ્રથમ કઈ બાબત યાદ કરો સવારે વહેલા જાગવાની બીજી બાબત બાળકોને ભગવાનની પૂજા કરાવવાની ત્રીજી બાબત મોબાઈલનો મર્યાદિત ઉપયોગ અને ચોથી બાબત પૌષ્ટિક આહાર આ ચારેય બાબતોમાં દરેક વાલી મિત્રો તમે અમને પૂર્ણ સાથ અને સહકાર આપશો એવી આશા સાથે જય સ્વામી